મારો રાખલો રાજા, મારો દયાળુ રાજા પટીશ નહીં. અરે મારો દયાળુ રાજા રીરી, એ મારી જમાણું નાથ બાપ દિશો ને બાપ, એક દી હું રખો આ જગ્યામાં બોલતો પાવો બનાવો, પણ બે ડગલા મારા રખાથી પાસા રહીને વાત કરો બા. બે ડગલા મારી ગામ ગાજાની દેવીથી પાસા રહીને વાત કરો બા. અને જગતની માલપા આવડી આ જગ્યામાં સોનવી પાવો નો બનાવી દઉં ને મારી વસ્તીને, તેથી તો મને ડભાણના રખાને, મને ગામ ગાજાની દેવીને, મને જગ્યા બોમ્બની દેવીને કોણ ઓળખે બા? મારો લબડલો ધણી, મારો લબડલો ધણી, મારી નબળી વેળાનો ધણી, નબળી વેળા જોઈ ગળી જાય છે નહીં, દુશ્મન રાજી કરી છે નહીં, મારા દુશ્મન રાજી કરી છે નહીં. નડિયાદની જગ્યામાં તને મોજૂરી આવી. મધરી રાતે કામસ્યા ખાઈ કંકુના કરી મખવા લઈ તારી હવન વેળાયું રીરી, તારું ભાવનું પાણું, તારું ભાવનું ગાણું નમી બિરાજમાન થઈ. લો લે લો લે મારી હવન વેળા દુખિયાના દુઃખ હું પાણો.
ખમા રાજી ખમા છે. કોઈને આરે મારીને બીજી માનું મારી નાત આરે મારી નાતની માથે સતરા સહયો રાખો. ખમા છે.
જો જો દાદા, તારા અમર સવાલ, આ તો દુખિયા આયા. જમ દુખિયા આયા તારા આંગણે, દુખિયાના દુખડા કોણ ભાંગશે મારા દાદા ડભાણના ધણી? એ તારી સિવાય કોનો આશરો છે?
તો દુઃખ કે આવે ને દુઃખ ભાંગું અને મને ડુંડેલના ડબ્બાના દાદાને સાંભળો દુઃખ નો ભાંગી નાખો ને તેથી મારી નાથ એને સુગોપતિ હાર્યો મારી નાથ.
ઈ તારા અમર સવાલ છે બાપ. આ વસતી નબળ કહેવાય મારા બાપ રખારી. એ મારા બાપ રખા, આ વસ્તીને તારી ગમ ગતિની ખબર ન પડે બાપ. આ તો કુવા ને કુવાના કાંઠે તારી સેવા, પણ એક દી તારો 52 હાથનો નેજો જેવો બાપ. જોજે જોજે તારો નેજો નમવા દેશ નહીં. કોઈ સપાતર રાતના હાથે આજ્ઞામાં તારો કાવટો ફરકાયો રી. એ ઈ વાવકાની માયા મેલી દઈશ મારા બાપ રખા.
ખમા ખમા વાગડી વાયા મૂકવા જાઓ. તેથી મેં વસન આપ્યું છે ડબાના દાદા અને ડુબાના દાદા સંદુડાને કે કોઈ કોઈ જાતની ખામી આવે તારે મને હાંભળી હમારેલી છે. દિલ્હી જાવ, દ્વારકા જાવ તો વાપટ પડવા દો, અને કોઈ વાપટ પડી જાય મને હમારો ના સંગ ઉભો રહો મારી નાત માટે તો ભગવતી મારી નાત ક્યાં રહ્યો. ખમા
ધન છે ધન છે તારા ધર્મના, તારી બોલી, તારા વ્યવહારના રી. તને ઓળખાય નહીં મારા બાપા રખારી. આ તો દુખિયા દુખિયા તારી નાત નો ધણી, ઓશિયાળી નાત નો ધણી.
ખમા ખમા મારી નાતના સત્ર સાયાનો કોઈનો ઓઈશાળો આહુડો પડવા દો. મને રખાને માને જ્યાં જ્યાં ના એનો ઓઈશાળો આહુડો પડવા દો તો મારે રખાનું ધર્મ જાય મારી નાચ્યો. ખમા
જહો જહો તારી સિવાય સોયા ભલી સી ધરતી.
ખમા ખમા મારી નાતને મારી નાતની માતા સત્ર સાયા નો લો, મારી નિવારણી માતા સત્ર સાયા નો લો. તેથી મારા ડુનેલના ડબાના દાદા નસાગરો બાંધ્યો થાવ મારી નાચ્યો. કોઈ જાતને ખોટું આમાં દો તેથી મારા માનશો નહીં. ખમા.
જહો જહો તારી સિવાય સોયા ભલી સી ધરતી. આ ભમાયાણી નહીં ધરતી માં તારી સિવાય કોણ ધણી? તારી સિવાય ચાઈ ઉગરવાનો યારો નહીં મારા બાપ રખા. મારા ટુટેલના ધણી, મારા ડભાણના ધણી નો એક સુરગરી મારી ગામ ગાજાની દેવી આવડી આજ ક્યાં બેઠી. નબળો નિહાકો નાખવા દશ નહીં મારા ટુટેલના ધણી. નબળો પાણીયું જોઈ ઓ શાળા યહુડા કોઈ એકલો નહીં.
ખમા ખમા મારી નાતને ખમા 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 મારી કાળી બેનને, મારી કાળી બેનને ઝાજી ખમા મારી નાત. કાળી બેનનો સત્ર સાયાનું મારી નેવાણું આગો ભાગો જાવ તો મારી નાતનો સોર થાવ. ખમા ખમા
જહો જહો માથે સતરનો સાયો રાખું, માથે સતરનો સાયો રાખું તો મને ખાને કોણ માને મરી જાય. કોઈ વહમી વેળા આવે, વહમી વેળા નો ભાગ્યો નો બનું મને રખાને રખામાં જાય દીદી કોણ માને મારી કાળી
ખમા ખમા. મારી નાતના વાંધા આવે, મારી નાત એવું વીર મેદાન હોય જાવ એને પરખી નો જાવ તેનો રોકો હો. ખમા
જહો જહો મારો રાખલો રાજા, મારો રાખની રાજુ આ ભલા લારી મરી
ખમા મારી દીકરીઓના બધાને ઝાજી ખમા મારી ટુંડલ ડબાને દાદાને હો. ખમા ખમા ખમા.
જહો જહો હાથમાં ખાલુડી તરી લઈ, માથે ચાર ચાર જહુના બબરખા કરી. જહો જહો તારા.